જેટલા હિન્દુ હોય એને મારી અપીલ છે કે ભારતીય જનતા પાર્ટીને આંખ મીચીને મત આપવો. નાના મોટા સ્વાર્થ ભૂલવા, મને મળ્યું ન મળ્યું એ ભૂલવું, રસ્તો બન્યો ન મળ્યો, લાઈટ ગઈ આવી, એમાં ન પડવું.
આપણા જ્ઞાતિનો છે એટલે દેવો મત એમ નહીં, દેશની માટે ભલું કામ કરતો હોય તો એ ગમે જ્ઞાતિનો હોય એને મત આપો. અબ્દુલ કલામ જેવો માણા હોય ને તો મુસલમાનને મત દેવાય, અને રૂપિયા નકરા કરપ્શન કરી કરીને સ્વિચ બેંકમાં મૂકતો હોય તો હિન્દુને મત ન દેવાય. ખાનદાન માણા હોવો જોઈએ, ઈમાનદાર માણા હોવો જોઈએ અને દેશભક્ત માણા હોવો જોઈએ.
નમસ્કાર મિત્રો, સ્વામિનારાયણ સમુદાયના કેટલાક સભ્યોએ અને સંગઠનોએ ભાજપને જાહેરમાં ટેકો આપ્યો છે એ તો તમને ખ્યાલ જ છે, જ્યારે અન્ય લોકો વધુ તટસ્થ વલણ જાળવી રાખે છે અથવા ધાર્મિક અને સામાજિક પ્રવૃત્તિઓ પર ધ્યાન કેન્દ્રિત કરે છે. એવા કિસ્સાઓ બન્યા છે કે જ્યારે સ્વામિનારાયણ મંદિરના પૂજારીઓ અથવા સંપ્રદાય સાથે સંકળાયેલા વ્યક્તિઓએ જાહેરમાં ભાજપની પ્રશંસા કરી છે અને ભક્તોને પક્ષને મત આપવા માટે પ્રોત્સાહિત કર્યા છે, જે તેમના સંગઠનો માટે પક્ષના સમર્થનને પ્રકાશિત કરે છે. વડા પ્રધાન નરેન્દ્ર મોદી અને ગૃહ પ્રધાન અમિત શાહ સહિત ભાજપના નેતાઓ વારંવાર સ્વામિનારાયણ નેતાઓ સાથે વાતચીત કરે છે અને મંદિરોની મુલાકાત લે છે, સંપ્રદાયના પ્રભાવ અને કાર્યને સ્વીકારે છે. ભૂતકાળમાં ભાજપે રાજ્ય વિધાનસભા ચૂંટણીમાં એક સ્વામિનારાયણ સંતને ઉમેદવાર તરીકે પણ ઊભા રાખ્યા છે, જે સમુદાયને આકર્ષવા અને તેમની સાથે જોડાવાના પ્રત્યક્ષ પ્રયાસોને દર્શાવે છે. જ્યારે કેટલાક સ્વામિનારાયણ જૂથો સ્થાપના તરફી હોવાનું જોવા મળ્યું છે, ભાજપ અને કોંગ્રેસ સહિત વિવિધ રાજકીય પક્ષો સાથે જોડાયેલા છે. તેમનો સત્તાવાર વલણ ઘણીવાર સીધા રાજકીય જોડાણને બદલે કલ્યાણ, વિકાસ અને સામાજિક પ્રગતિ પર ભાર મૂકે છે. ધન્યવાદ.